સુરત ચાર્થ જિલ્લામાં એમડી ડ્રગ્સ બાદ હવે હાઇબ્રિડ ગાંજાનો કારોબાર ખૂબ વધ્યો છે ત્યારે સુરતના સારોલી રોડ પર નિયમિત ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એક લક્ઝરી બસને રોકી આ બસની તપાસ કરતાં અંદરથી મોટી માત્રામાં શંકાસ્પદ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો જેની બજાર કિંમત આશરે ઇઠ્યોતેર લાખ રૂપિયા અંદાજવામાં આવી છે પોલીસે ઘટના સ્થળેથી ત્રણ આરોપીઓ મયુદ્દીન અકબર ચાવડા અને આબિદ હાજી શ્રીમાડી ધરપકડ કરી છે આ બંને આરોપીઓ મૂળ પાલિતાણાના રહેવાસી છે પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે એક આરોપી કાપડનો વેપારી છે જ્યારે બીજાની બેટરીની દુકાન છે બંને આરોપીઓ મુંબઈથી ગાંજાનો જથ્થો લાવ્યા હતા અને સુરતમાં વસીમ રફીક નામના ઈસમ પાસે પહોંચાડવાના હતા જો કે પોલીસે ગાંજાનો જથ્થો સપ્લાય કરનાર મુંબઈના ઇમરાન અને સુરતમાં ગાંજો મેળવનાર વસીમ રફીકને વોન્ટેડ જાહેર કર્યા છે આ મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે તો બીજી તરફ ગાંજાનો રેકેટનો પર્દાફાશ થતાં સુરતના ડ્રગ્સ માફિયાઓમાં ખળભળાટ મચી ગયો છે સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે જ્યાંથી બે ઇસમો ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી જે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઇસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચો રૂબરૂ લગભગ બે અને છસો ગ્રામ ઉપરાંતનો હાઈબ્રિડ ગાંજો મળી આવેલ છે જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે અઠ્યોતેર લાખ ઉપરાંતની થાય છે એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે એ આબીદ એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી છે અને આ જે મયુદ્દીન છે એ પોતે એક સાદીક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબિદ છે એને બેટરીની દુકાન છે એટલે હાલ પોલીસ મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે એ આ જે મુદ્દામાલ છે એ બોમ્બેથી લાવ્યા હોય એવી હાલ અમને હકીકત જણાવેલ છે અને એમને અહીંયા જ સુરતમાં જ એક ઇસમ છે વશિમ કરીને એને લોકો ડિલિવરી આપવાના હતા એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે બીજો આ આમનો ગુનાહિત ઇતિહાસ હાલ જે તપાસ કરતા કોઈ જણાવેલ આવેલ નથી પણ વધુ તપાસમાં કંઈ જણાવેલ જણાઈ આવશે તો પોલીસ એ પ્રમાણે કાર્યવાહી કરશે